નમસ્કાર નવજીવન ન્યૂઝ સાથે હું છું અમિશા જે રીતે અમદાવાદના સાણંદ વિસ્તારમાં રિસોર્ટ માં સીલ પેક હાલતમાં પણ પાંચ થી સાત બોટલો પોલીસને મળી આવી છે જે રીતે પાર્ટી ચાલતી હતી તેને લઈને પોલીસને પણ એક ચોક્કસ બાતમી મળે છે કે આ રિસોર્ટમાં બર્થ ડે ઉજવાઈ રહ્યો છે અને ત્યાં દારૂ પણ પી રહ્યા છે અને તેને

એક ગ્લેડબન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્કોટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી એ બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો એ લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી માલ જપ્ત કરવામાં આવેલો છે ને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો લિકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે અને એમાંથી 26 સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ છે એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસ ને આધારે જોઈએ છૂટા કરવામાં આવેલા છે અને આ જે માલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યાર અમે જઈએ અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે અને હુક્કામાં શું સબસ્ટેન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાવ્યા પછી અમે નક્કી કરીએ કે એમાં ટબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ એન્ડીપેસમાં પીએસમાં એક્ટ ગુનો દાખલ કરી એ જે દારૂ મોકલવા મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે એમાં બાર આરોપી હતા એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈપણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જે પૂરતા પ્રયત્ન કરી અને હંડ્રેડ પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતું આ જે જગ્યા હતી આ જગ્યા આજે બેંકેટ હોલ છે બર્થ બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એના નામ પ્રતિક સાંગી છે અને પ્રતિક સાંગી જો મિત નામના માણસથી दारू દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાલી હતી આ એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે આ એની તપાસ અત્યારે ચાલુ છે અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ છે છે એની તપાસ અત્યારે ચાલુ એમ જે તમને ખબર હોય કે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામ થર્ટી નાઇન થર્ટી નાઇને મેં પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દા માલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો हमारी जे टीम जहां जहां पहुंची ત્યાં पहुंची હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નહોતો અને જે આ એક બંધ બેન્ક્વેટ હોલમાં ચાલતો હતો પણ હોટલનો અગર આજે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો એન મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું આ જિલ્લાના તમામ હોટલ્સ તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે અમે લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે એને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ્સ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સેન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખીએ પ્રતિક જે છે અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે બંને બંને જે રીડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જોઈએ એક કમાન્ડ જોઈન્ટ ટીમ બનાવીને રીટ કરી પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જોયા અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશન અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એનો ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા એને પ્રાઇમા ફેસી જે સોશિયલ અને મારફતે જે એની વોટ્સઅપના માધ્યમથી એની ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો એમનો બર્થડે હતો ને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી એની પિકઅપ ડ્રોપિંગમાં એને એને જે મુદ્દામાં લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે એને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે કરીશું આગળની તપાસ જે છે આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર એ જે મોકલનાર છે એને એને બીજો કોઈ પહેલાં કોઈ બીજો કોઈ મોકલેલું હોય આ પણ ડિટેલમાં અમે તપાસ કરી તો આ હતા અમદાવાદ એસપી જાટ સાહેબ તેમણે પૂરી જે આ દારૂની મહેફિલ હતી તેમનો ખુલાસો કર્યો છે અને કઈ રીતે પોલીસે રેડ પાડી છે તે અંગે ખુલાસો કર્યો છે ત્યારે આપનું આ ઘટના અંગે શું કેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો જણાવજો આવા જ નવા સમાચાર મેળવવા નવજીવન ન્યૂઝ ચેનલને ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નહી વૈષ્ણવ